તો આજે આપણે એકદમ યુનિક અને એકદમ ડિફરન્ટ એવી એપલની ચટણી બનાવીશું. હા ફ્રેન્ડ, સફરજનની ચટણી બનાવીશું. તમે જોઈ શકો છો કેટલી ફાઇન લાગે છે. તો એકદમ યુનિક રેસીપી છે, બહુ જ સરસ ચટણી થશે. તો તેના માટે શું જોઈશે ચાલો, તો તેના માટે મેં 3 સફરજન લીધા છે. સફરજનને પહેલાં આપણે સરસ વોશ કરી લેવાના. ઉપરની સ્કીન કાઢી અને આવી રીતે કટ કરી લીધા છે મેં સફરજનને. તો આ એકદમ યુનિક ચટણી છે જે તમે ક્યારેય નહીં બનાવી હોય. તો એક પેન લઈશું આપણે, એમાં ઓઇલ એડ કરીશું. તો એકદમ ડિફરન્ટ ચટણી, એપલની ચટણી મેં બનાવી છે. સરસ થઈ એટલે મેં તમારી સાથે રેસીપી શેર કરી. 2થી 3 ચમચી જેટલું ઓઇલ આપણે એડ કરવાનું. ઓઇલ હીટ થાય એટલે જીરું મૂકવાનું, જીરુંનો વઘાર કરવાનો છે આમાં આપણે. જીરું થાય એટલે જે એપલ કટ કરેલા છે સ્લાઇસમાં એ એડ કરીશું, મિક્સ કરવાનું. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલ પર એકદમ ઇઝી અને ડિફરન્ટ ઘરમાંથી જ રહેલી વસ્તુમાંથી બની જતી હોય એવી રેસિપીસ હું અપલોડ કરતી હોઉં છું. જો તમને મારી રેસિપીસ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હવે મીઠું એડ કરીશું, જેથી આપણું એપલ છે ને જલ્દી કૂક થઈ જાય અને 10 જ મિનિટમાં બની જાય છે આ એપલની ચટણી. ઢાંકી દઈશું આપણે એને 5 મિનિટ પછી ચેક કરી લઈશું. તો એપલ જલ્દી કૂક પણ થઈ જાય છે. તો સરસ આપણા એપલ કૂક પણ થઈ ગયા છે. હવે ને આપણે જે ભાજીપાવનું મેશર આવે છે ને એનાથી આપણે મેશ કરી દઈશું. તો થોડુંક આવું એકદમ મેશ નથી કરવાનું, થોડુંક આવું સ્ટ્રક્ચર રાખવાનું એટલે ખાવામાં બહુ મજા આવશે. સાથે રેગ્યુલર ઘરમાં જે મસાલા યુઝ કરીએ છીએ, મરચું, હળદર, ગરમ મસાલો અને ધાણા જીરું એડ કરવાનું. તો તેલ આવું છૂટું સાઈડ પરથી પડવા લાગશે. હવે ગોળ એડ કરીશું. તમે સુગર પણ એડ કરી શકો છો. આપણે હેલ્ધી ચટણી બનાવીએ છીએ એટલે હું ગોળ એડ કરીશ. એપલ આપણા બોડી માટે બહુ જ હેલ્ધી હોય છે એટલે મેં ગોળ એડ કર્યો, જેથી એકદમ હેલ્ધી ચટણી બનીને રેડી થાય. થોડુંક લાસ્ટમાં પાણી એડ કરવાનું, જેથી બહુ એકદમ થીક ચટણી આપણી ના થાય. તમારે સ્ટ્રક્ચર રાખવું હોય ને એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. જો તમારે વધારે પતલી કરવી હોય તો તમારે વધારે પાણી એડ કરવાનું. તો આ એપલની ચટણી એકદમ યુનિક છે. આપણી ચટણી રેડી પણ છે, સર્વ કરીશું. વાવ, તમે જોઈ શકો છો લુક્સમાં ખાવામાં એટલી જ ટેસ્ટી લાગે છે. તો આ એપલની ચટણી એક વખત જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ લાગે છે. શાક ના હોય ને તો ભાખરી સાથે ખાઓ ને તો પણ મજા આવશે. વાવ, તમે ખીચડી સાથે કોઈ પણ વસ્તુ સાથે તમે ખાઈ શકો છો. Thank you, thank you so much.